હા, તો દોસ્તો, આવનારા દિવસોમાં તહેવારોની જડી આવી રહી છે, સાથે સાથે પ્રસંગો પણ આવી રહ્યા છે. તો આજે આપણે એવી મુલાકાત કરવા આવ્યા છે ફેઝ ગાદલાવાળાની. તેમના ત્યાં તમને પડદા, સાથે સાથે પડદાની પાઇપો, ગાદલા, અનેક વસ્તુ વર્ષો જૂના છે, 25 વર્ષ જૂના ફેઝ ગાદલાવાળા અહીંયા તમને અનુભવી કારીગર સાથે બનાવી આપવામાં આવશે.
હા, તો ફેજ ગાદલામાં તમને સોફા રીપેરીંગ કરી આપવામાં આવશે. ગાદલામાં એક્સચેન્જ ઓફર પણ અહીંયા અવેલેબલ છે. ગાદલા રીપેરીંગ કરી આપવામાં આવે છે અને નવા ગાદલા પણ તમને અહીંયા મળી જ જવાના છે. સાથે સાથે તકિયાના કવર છે, સોફાના કવર છે, ઘરની 90% વસ્તુ તો તમને અહીંયા મળી જ જવાની છે, તમે જેનાથી તમારું ઘર ડેકોર કરી શકશો. અહીંયા તમને ડનલપ ગાદલા પણ મળી જશે અને સાથે સાથે બ્રાન્ડેડ તકિયા પણ તમને મળી જ જવાના છે. અહીંયા તમને રજાઈ મળી જવાની છે એકદમ બ્રાન્ડેડ ક્વોલિટીમાં, જે ફાઇવ સ્ટાર હોટલમાં વપરાય છે અને એ પણ એકદમ રિઝનેબલ પ્રાઇસમાં જ તમને મળવાની છે.
હા, તો દોસ્તો, તમે જોઈ જ શકો છો, પાછળ સેવા સરસ મજાના પડદા બનાવેલા છે. અહીંયા તમને બ્રાન્ડેડ ક્વોલિટીના તમે જે સિલેક્ટ કરશો, અહીંયા જે કાપડ ડિઝાઇન તમે સિલેક્ટ કરશો એ પ્રમાણના તમને બનાવી આપવામાં આવશે. હા, તો દોસ્તો, ફેજ ગાદલાવાળાનું એડ્રેસ છે અહેમદ શાહ પાર્ટી પ્લોટ, હનુમાનજીનું મંદિરની સામે.